નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી સમગ્ર દેશમાં એક પેડ નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણના અને સ્વચ્છતા એ સેવા અંતર્ગત સ્વચ્છતાના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે તો એ જ અભિયાન અંતર્ગત આપણે રાજકોટ પ્રાદેશિક માહિતી કચેરી ખાતે આજે એક પેડ નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણનું અને સ્વચ્છતાના એક સ્વચ્છતા નું એક ઝુંબેશ કરવામાં આવી હતી જેમાં પત્રકારશ્રીઓ અને માહિતી કચેરીના કર્મચારી શ્રીઓએ ઉત્સવ વિભાગ લઈને વૃક્ષારોપણ કર્યું હતું તેમજ કેમ્પસ અને આસપાસની વાતાવરણની સફાઈ કરીને સ્વચ્છતા સેવાને પોતાના જીવન એક ભાગ બનાવવાનો સંકલ્પ સંકલ્બ કર્યો હતો આ અંતર્ગત પત્રકારીઓ માહિતી કચેરીના કર્મચારીઓ દ્વારા સ્વચ્છતા શપથ પણ લેવામાં હતા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી તથા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં યોજાયેલ એક પેડ માટે નામ ઉજુમ બેશને રાજકોટના પત્રકાર શ્રી ખૂબ સારો સહયોગ આપ્યો છે જેના સહયોગથી પ્રાદેશિક માહિતી કચેરી રાજકોટના પ્રાંગણમાં ભોરસલની તથા અન્ય પક્ષીઓ આશ્રય લઈ શકે તેવા વૃક્ષો વાવ્યા છે જેના લીધે પ્રકૃતિનું સંવર્ધન થઈ શકશે આ પ્રસંગે રાજકોટના પત્રકાર શ્રીઓનો તથા સમગ્ર મીડિયા જગતનો ખૂબ ખૂબ સહયોગ મળ્યો છે જે બદલ પ્રાદેશિક માહિતી કચેરી રાજકોટ સહર્ષ આનંદની લાગણી અનુભવે છે